જો પર્વભાઈ બેસી ગયા છે જમવા. તો આજે પર્વભાઈની દાળ બનાવી છે, ફેવરિટ દાળ, પર્વની ફેવરિટ દાળ, એને બહુ ભાવે મિક્સ દાળ. અને આ છે મિક્સ દાળ, મિક્સ દાળ અને રોટલો, રોટલો, અડદનો પાપડ, પછી આ લીલી ચટણી, આ લાલ ચટણી અને આ દૂધ. પર્વભાઈ, ભાવે છે તમને
હા, મને બહુ ભાવે.
મિક્સ દાળ? બહુ ભાવે ને?
હા.
જો પર્વભાઈ રોટલો લઈને બેસી ગયા છે, દાળ ને એવું. તો હવે આ દાળ કોઈએ ખાધી હોય મિક્સ દાળ તો કમેન્ટ કરજો, કોણે કોણે મિક્સ દાળ ખાધી છે અને કોને કોને ભાવે છે મિક્સ દાળ અને બાજરાનો રોટલો. મિત્રો જોવો તો મિક્સ દાળ આપણે શેની બને?
પાંચ દાળ ભેગી કરવાની: અડદની દાળ, મગની દાળ, તુરની દાળ, ચણાની દાળ ને મૈસૂરની દાળ.
હલો, હા,
એ પાંચેય દાળ ભેગી કરવાની, પલાળવાની, બાફવાની. આદુ, મરચી, લસણનો વઘાર કરવાનો, કાંદા ટમેટાની કટરમાં ગ્રેવી કરવાની, એનો વઘાર કરવાનો. મિક્સ દાળ બને એવી રીતે બનાવવાની.
પછી ઓહો, જો મિત્રો મિક્સ દાળ કઈ રીતે બને, જો તમે ન ખાધી હોય તો તમારા ઘરે પણ કહેજો આ રીતના બને મિક્સ દાળ. એકવાર અવશ્ય ટેસ્ટ કરજો એનો મિત્રો. દેશી ખાણું કહેવાય આપણું આ મિક્સ દાળ અને રોટલો. ઓલી તો પેલી આવે ને જે ખાલી અડદની જ દાળ આવે, આમાં બધી જાતની દાળ નાખે અને એનો બહુ મસ્ત ટેસ્ટ આવે મિત્રો.
ભાઈ, મિક્સ દાળ હોય ને, મિક્સ દાળ હોય ને રોટલો ભાવે.
એકવાર તમે જરૂર ખાજો મિક્સ દાળ. મિક્સ દાળ. અને જો અમારે આ પર્વભાઈને રોટલો ન ભાવે પણ મિક્સ દાળ હોય ને એટલે એની સાથે એને રોટલો જ જોઈએ. જો જોઈ ખાય, વાહ વાહ, મજા આવી ગઈ ને? વાહ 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 વાહ, કેવી બની છે દાળ?
બધા મસ્તીની વિની કહેવાય.
મસ્ત, વાહ વાહ. આખો રોટલો ખાઈ જાય હો.
હા.
સાથે શું લીધું છે, દૂધ કે છાશ?
છાશ.
છાશ છાશ કેમ લીધી? દૂધ લેવાય ને.
દૂધ પી લ્યો, હવે છાશની વારી આવી ગઈ.
એવું એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તો કોઈએ દાળ ન ખાધી હોય તો અમે કીધેલું એ રીતના રેસીપી બનાવજો ને દાળ અવશ્ય ખાજો એકવાર, તમને બહુ મજા આવશે. દાળ અને રોટલો અને અડદનો પાપડ સાથે અને આ લીલી ચટણી, લાલ ચટણી અને સાથે દૂધ અથવા છાશ લઈ શકો છો. તો thank you મિત્રો.